નમસ્કાર મિત્રો, તાજેતરમાં ભારત સરકાર દ્વારા ઓનલાઈન ગેમિંગ પ્રતિબંધ બિલ 2025 પસાર કરવામાં આવ્યું. આ બિલ અંતર્ગત જે ઓનલાઈન ગેમ રમાતી હતી અને જેમાં મુખ્ય આધાર પૈસા તરીકે હતો, એટલે કે સટ્ટાબાજી તરીકે જે ગેમ રમાતી હતી એના પર સંપૂર્ણપણે પ્રતિબંધ મૂકવામાં આવ્યો. સામાન્ય લોકોની જે આર્થિક કમાણી હોય એ પણ આની અંદર છીનવાઈ જતી હતી, એટલે સરકાર દ્વારા આ એક મુખ્ય નિર્ણય લેવામાં આવ્યો અને ઓનલાઈન ગેમ પ્રતિબંધ મૂકવામાં આવ્યો. તાજેતરમાં જ આપણે જોઈએ તો BCCIની મુખ્ય સ્પોન્સર કંપની હતી ડ્રીમ ઇલેવન. ડ્રીમ ઇલેવન અને BCCI વચ્ચે 358 કરોડ રૂપિયાનો એક કરાર કરવામાં આવેલો હતો. આ જે કરાર હતી એની શરૂઆત 2023થી થઈ અને તે 2026 સુધી ચાલવાનો હતો. ભારત સરકાર દ્વારા આજે ઓનલાઈન ગેમિંગ બિલ 2025 પસાર કરવામાં આવ્યું, એની સાથે જ આ જે કરાર હતો એ સમાપ્ત કરવાની ફરજ પડી. તો BCCI અને ડ્રીમ ઇલેવન વચ્ચેનો આ જે કરાર હતો એ કરાર સમાપ્ત કરવામાં આવ્યો. આપણે જાણીએ છીએ કે આવો કોઈ પણ કરાર હોય અને અધવચ્ચે સમાપ્ત કરવામાં આવે તો કંપની આના પર દંડ અને સજા પણ ભોગવી શકે છે. પણ મિત્રો, અત્યારે સરકાર દ્વારા જો કાયદો બનાવવામાં આવશે અને કાયદાની અંતર્ગત આ જે સ્પોન્સરશિપ કરાર હશે એ કરારને રદ કરવો પડે તો એના માટે કંપની દ્વારા કોઈ પણ પ્રકારનો દંડ કે સજા થઈ શકતી નથી. અત્યારે આપણે જાણીએ છીએ કે એશિયા કપ ચાલી રહ્યો છે અને એશિયા કપની અંદર અત્યારે BCCI માટે કોઈ મુખ્ય કંપની નથી. તાજેતરમાં જ BCCI દ્વારા મુખ્ય સ્પોન્સરશિપ તરીકેનો કરાર એપોલો ટાયર્સ સાથે કરવામાં આવ્યો. BCCIએ 2 સપ્ટેમ્બરના દિવસે સ્પોન્સરશિપ ટેન્ડર બહાર પાડેલા હતા, જેમાં સ્પષ્ટપણે ઉલ્લેખ કરવામાં આવેલો હતો કે આવી કોઈ સટ્ટાધારિત ગેમ હોય અથવા કોઈ તમાકુ, સિગારેટ જેવા હાનિકારક પદાર્થો સાથે જો કોઈ કંપની સંકળાયેલી હોય તો એ કંપનીને મુખ્ય સ્પોન્સર તરીકે પસંદ કરવામાં આવશે નહીં. જેના પછી BCCI અને એપોલો ટાયર્સ વચ્ચે મુખ્ય સ્પોન્સરશિપનો કરાર કરવામાં આવ્યો. આ જે કરાર છે એ વર્ષ 2027 સુધી ચાલશે, જેના માટે એપોલો ટાયર્સ BCCIને દરેક મેચના 4.5 કરોડ રૂપિયા ચૂકવશે. આની પહેલાં આપણે જાણીએ કે છે કે જે ડ્રીમ ઇલેવન હતી એ ભારતમાં રમાતી દરેક મેચ અને વિદેશમાં રમાતી દરેક મેચ માટે BCCIને અનુક્રમે 3થી 4 કરોડ રૂપિયા ચૂકવતી હતી. હવે એપોલો ટાયર્સ BCCIને દરેક મેચના 4.5 કરોડ રૂપિયા ચૂકવશે. આ જે કરાર છે એ 2027 સુધી ચાલશે અને 2027 સુધીમાં કુલ 130 જેટલી મેચો રમાશે. એટલે અત્યારે BCCI દ્વારા એપોલો ટાયર્સ સાથે મુખ્ય સ્પોન્સરશિપનો કરાર કરવામાં આવ્યો. આની પહેલાં વાત કરીએ આપણે તો ડ્રીમ ઇલેવન સાથે મુખ્ય કરાર કરવામાં આવેલો હતો. માર્ચ 2023ની અંદર બાયજુસ સાથે મુખ્ય સ્પોન્સરશિપનો કરાર કરવામાં આવેલો હતો. જોયું હશે, જે ભારતીય ટીમ હતી એ બાયજુસ એમની ટી શર્ટ પર લખેલું હતું. તો આજના વિડીયોમાં આપણે માહિતી મેળવી, તાજેતરમાં BCCI દ્વારા એપોલો ટાયર્સ સાથે એક નવો કરાર કરવામાં આવ્યો, જેની અંતર્ગત એપોલો ટાયર્સ ભારત ક્રિકેટ ટીમની મુખ્ય સ્પોન્સર બનશે વર્ષ 2027 સુધી. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.